નમસ્કાર. આગલા વિડીયામાં આપણે ઓખાહરણના એકથી ત્રણ કડવાઓનું વાંચન કર્યું હતું. આજે આપણે ચોથા કડવાથી વાંચન કરીશું.
કડવું ચોથું. વરદાન પામી વાળીયો બાણાસુર શોણિતપુરમાં જાય. વનમાં વાસી પશુ પંખી તે લાગ્યા બહિવાય. કોઈ ન દીઠું સાંભળ્યું જેમ સમીપ ચાલ્યું જાય. આવીને જોવા લાગ્યા સર્વ દીઠો બાણાસુર રાય. નગર સમીપે ચાલી આવ્યો બાણાસુર બળવાન. કૌભાંડ નામે રાય તણે ઘર પ્રગટ થયો પ્રધાન. કોઈક દેશની કન્યા લાવી પરણ્યો રાજન. દેશ જીતવા સંચર્યો બા રાય બાણાસુર બળવંત. પાતાળે નાગલોક જીતી આવ્યો તેણી વાર. દેશ દેશના મહીપતિ જીત્યા કહેતા ન આવે પાર. સ્વર્ગ જઈને જીત્યા સર્વ દેવ નાઠા જાય. સૂરજે વળતી સાંગ આવી બાણાસુર તણા કરમાય. જીતી સૂરજ પાછો વળ્યો મળ્યા નારદ મુનિ પ્રણામ કરીને પાયે લાગ્યો તેણે સમે રાજન. ઓ નારદજી, ઓ નારદજી, ના થયું મારું કામ. એકે જોધા ન મળ્યો સ્વામી પહોંચે મનની હામ. નારદ વાણી બોલ્યા તું સુણ બાણાસુર રાય, જેણે તુજને હાથ આપ્યા તે શિવ શું કરે સંગ્રામ. કડવું પાંચમું. કૈલાસ પર્વત પર જઈ રાજાને ભીડી બાત. જળ માહી જેમ નાવ ડોલે એમ ડોલે ગિરનાર ગિરનાથ. ટોપ કવચને ગદા ફરસી ખડકડાટ બહુ થાય. તેણે સમયે ઉમિયાજી મનમાં લાવ્યા રે બહિવાય. જઈને શંકરને ચરણે નમ્યા ઓહો શિવરાય, સાને કાજે બીહો પાર્વતી આવ્યો બાણાસુર રાય. શોણિતપુરનું રાજ્ય આપ્યું ઉપર કર હજાર. વળી માંગવા શું આવ્યો તે અંધ તણો કુમાર. સહસ્ત્ર હાથ તો મુજને આપ્યા તે તો સ્વામી સત્ય. એક યોધો મુજને આપો યુદ્ધ કરવા સમરથ. આવો શિવ આપણે બે વઢીએ આપ આવ્યા મારી નજરે. ભૂંડા તું છે તું એ શું બોલ્યો ખોડી હઠ આ તજરે. કડવું છઠ્ઠું. તે તો તારા વણ કહે મેં ઉપજાવ્યો છે એક, જે કર છેદન કરી તારા કરશે કટકા અનેક. તે તો સ્વામી કેમ જાગું ચિંતા મુજને થાય. લે બાણાસુર જા હું આપું તુજને એક ધજાય. જ્યારે ધજા એ ભાંગી પડશે ત્યારે તું એમ જાણજે રીપુ ઉત્પન્ન થયો સાર. વરદાન પામી વળિયો બાણાસુર શોણિતપુરમાં જાય. એક સમય મહાદેવ કહે મારે તપ કરવાનું મન. તેણે સમયે ઉમિયાએ માંડ્યું અતિરુદન. ઓહ શિવજી જન્મારો મારો કેમ જાય, મારે નથી એકે બાળક તો કહો વલે સી થાય. મહારુદ્ર વાણી બોલ્યા લે આ મારું વરદાન, એક પુત્રને એક પુત્રી ઉપજાવજે સંતાન. વરદાન આપી મહાદેવજી વન તપ કરવાને જાય.
ઉમિયાજી નાહવાને બેઠા વિચાર્યું મનમાંય, શિવના ઘર મોટા જાણીને રખે આવતું કોઈ. બાળક બારણે મેલું તે બેઠા બેઠા જોય. દક્ષિણ અંગથી મેલ લઈને અડધ ધડ્યું રૂપ, હાથ ચરણને ઘૂંટણ પાની ટૂંકું અંગ સ્વરૂપ. ચતુર્ભુજનને ફાંદ મોટી પરમ દિશે વિશાળ, શોભા એની શી કહું હું કંઠે ઘૂઘરમાળ. પહેલા કરમાં જળકમળ બીજે મોદિક આહાર, ત્રીજા કરમાં ફરસી ચોહીએ ચોથે કર જપમાળ. ગણેશને ઉપજાવીને બોલ્યા પાર્વતી માત, એની પાસે જોડે હાથ તો કરે તે બેઠા વાત. વામ અંગથી મેલ લઈને ઘડી કન્યા રૂપ, શોભા એની સી વાત કહું શુક્ર સુખદેવ કહે સુણ ભૂપ. સેથો ટીલરી રાખડી અંબોળે વાકી મોટ, કંઠ કપોત અને કામની તેણે મોટા મોટ. કોથળી ફલની વેલણ ડાબલી રમતા નાના ભાત, કંકુ પગલા નાન છડી તે આપ્યો લઈને હાથ. પરીક્ષિતને સુખદેવ કહે કુંવર કન્યા જોહરે, ઘર સાચવને બાળક બે પ્રગટ્યા તેહરે.